આગથળા પોલીસે ફરિયાદ નોંધાવતા ડીસાના અરજદારે ગૃહમંત્રીને લેખિતમાં રજૂઆત કરી. ડીસા શહેરમાં આદર્શ સોસાયટીમાં રહેતા રાહુલભાઈ મહેશ્વરી ઇકો ગાડી ચલાવી પોતાનું ગુજરાન ચલાવે છે. ઇકો ગાડી પેસેન્જર ડીસાથી લાખણી થરાદ રૂટમાં ફરે છે, ત્યારે એક મહિના પહેલા રાહુલ મહેશ્વરી પોતાની ઇકો ગાડી લઈને લાખણી રોડ પર ઊભા હતા. તે દરમિયાન ત્રણ શખ્સો આવીને તમો ઇકો ગાડી કેમ લાખણી લઈને આવ્યા છો તેમ કરી ઝઘડો કરી મારામારી કરી મોઢ મારમારી ગળામાં પહેરેલી સોનાની ચેન અને સાતસો પચાસ રૂપિયા રોકડા લઈને જાનથી મારી નાખવાની ધમકી આપી ફરાર થઈ ગયા હતા. બાદમાં ઇકો ગાડી ચાલક રાહુલભાઈ મહેશ્વરીએ હોસ્પિટલમાં સારવાર લીધી હતી અને બીજા દિવસે આગથળા પોલીસે ફરિયાદની માત્ર અરજી લઈને સંતોષ માન્યો હતો અને એકસો એકાવન મુજબની કાર્યવાહી કરી હુમલો કરનારા શખ્સોને પ્રોત્સાહન આપ્યું હતું. બાદમાં અરજદાર રાહુલ મહેશ્વરીએ આગથળા પોલીસ સ્ટેશનમાં કાયદેસરની એફઆઈઆર નોંધાવવા પામી જિલ્લા પોલીસ વડા સમક્ષ લેખિતમાં રજૂઆત કરી હતી, પરંતુ એક મહિનાનો સમય વીતવા છતાં કોઈ જ કાર્યવાહી ન થતાં અરજદાર ઇકો ગાડી ચાલક રાહુલભાઈ મહેશ્વરીએ ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી અને રેન્જ આઈજી સમક્ષ લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે અને હુમલો કરનાર શખ્સો સામે કાયદેસરની કાર્યવાહી કરી આગથળા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવે તેવી રજૂઆત સાથે માંગ કરવામાં આવી હતી. હુમલો કરનારા શખ્સો માથાભારે તત્વો હોય ડરના કારણે તેઓ અત્યારે છેલ્લા એક મહિનાથી ધંધો રોજગાર બંધ કરી બેઠા છે. ત્યારે રાહુલભાઈ મહેશ્વરીએ જણાવ્યું હતું કે હું ભારતીય જનતા પાર્ટીનો વર્ષો જૂનો કાર્યકર્તા છું અને મને મારમારી સોનાની ચેનની ખોવાઈ ગઈ હોય અને જાનથી મારી નાખવાની ધમકી આપી હોવા છતાં આગથળા પોલીસ કાયદેસરની એફઆઈઆર લેતી નથી તો સામાન્ય માણસને પોલીસ કેવી રીતે મદદરૂપ બનતી રહેશે તે દેખાઈ આવે છે.
ડીસા અને લાખણી વચ્ચે ઇકો ગાડી ચલાવીને મારા ઘરનું ગુજરાન કરું છું. તારીખ સત્તર બે બે હજાર ચોવીસના રોજ હું ઇકો લઈ અને લાખણી ગયેલ. મારી ગાડી ઉપર વેપારીના પાર્સલ પડ્યા હતા. એ વેપારીનો પાર્સલ ઉતારી અને લાખણી બસ સ્ટેશન ઉપર ત્યાં ચાની હોટલ છે, ત્યાં ચા પીવા ગયો. ત્યાં લાખણી એમ્બ્યુલન્સનો ડ્રાઈવર, સરકારી એમ્બ્યુલન્સનો ડ્રાઈવર પ્રતાપજી બાજુજી અને બીજો એમનો ભત્રીજો બળવંત અનુપજી અને અનેક ઈસમે આવી અને મારા ઉપર હુમલો કરી સોનાની દોઢ તોલાની ચેન લઈ અને અડધા તોલાનું પેન્ડલ હતું, સાડા સાતસો રૂપિયા લઈ અને મને મૂઢ માર માર્યો હતો. ત્યાંથી મને વેપારીઓ છોડાવ્યો. ત્યાંથી હું ડીસા આવ્યો. ડીસા આવીને મેં સિવિલમાં ટ્રીટમેન્ટ લીધી હતી અને બીજે દિવસે હું જઈને આગથળા પોલીસ સ્ટેશને જાણ કરી હતી. આગથળા પોલીસે ફક્ત અરજી ઉપર લઈ અને એ લોકોને બોલાય કે ન બોલાય એ મને ખબર નથી. તો મારી માંગણી એ છે કે છપ્પન ઇંચની છાતીવાળા જો નરેન્દ્રભાઈ મોદીની સરકાર હોય અને ભારતીય જનતા પાર્ટીનો હું સનિષ્ઠ કાર્યકર્તા, બજરંગ દળનો ડીસા નગરનો પ્રમુખ રહી ચૂક્યો છું, વિશ્વ હિન્દુ પરિષદનો ઉપાધ્યક્ષ રહી ચૂક્યો છું, મારી ફરિયાદ નથી લેવાતી. ભારતીય જનતા પાર્ટીના આ શાસનમાં જો મારી ફરિયાદ ના લેવાતી હોય તો આમ જનતાનું શું? મારી માંગણી ગૃહ રાજ્યમંત્રી સમક્ષ એટલી જ છે, હર્ષભાઈ સંઘવીને મારી નમ્ર અપીલ છે, આગથળા પોલીસને તાત્કાલિક ફેક્સ દ્વારા કે એસપી દ્વારા જાણ કરી અને મારી ફરિયાદ નોંધવામાં આવે, લૂંટનો કેસ દાખલ કરવામાં આવે અને કાયદેસરની એફઆઈઆર ફાડવામાં આવે. અસ્તુ, ભારત માતા કી જય.